ભાઈ મારા ભાઈને એક્સિડન્ટ થયો હોંડા લઈને જાતોતોને તો થોડો ખર્ચા આવ્યો ને પૈસા દેને મોય ભાઈ બોલને કેટલા પૈસા જોઈએ એ કામમાં તો પૈસા દેવા જ પડે ને પૈસે ધ્યાન જોઈએ ભાઈ કાઈ 10000 નથી 5000 એ હાલે તારું કામ રોળવાય જશે આન્કી ભાઈ તે મારી આટલી મદદ કરી તને કોઈ દી નહી કરી તૂને ને ડોક્ટરે 50 રૂપિયાનો પાટો માગીને ઘરે મોકલી દીધો તો તારા ભાઈ જાતો તો એને તો તારા ભાઈને કાઈ નથી કે અમારો ભાઈજી લઈને ગયો તો ને એમાં ફટુ આયો કે આનું હું કરીને જ